રોડનું કામ ચાલુ ભાઈ, સિક્સ લેનનું કામ ચાલુ છે, એ 2 વર્ષ ચાલશે. ગુડ મોર્નિંગ, અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. સવારના 4:45 વાગ્યા છે. આપણે આપણા ગામના ચોકમાં નીકળવાની તૈયારી છે. હાલો મિત્રો, આપણે ધોરાજી નીકળી ગયા, જેતપુર પહોંચવાની તૈયારી છે. અત્યારે વાગ્યા છે સવારના 6. હજી રાજકોટ પૂગવામાં 1.5 કલાક વહી ગયા. થોડું થોડું અંધારું છે. અત્યારે ટ્રાફિક ઓછો હોય, વાતાવરણ શાંત હોય, ટ્રાફિક ઓછો હોય એટલે ગાડી થોડોક ઉકલે, હાંકવાની મજા આવે. અત્યારે મોટા સાધન સિવાય કાંઈ હોય નહીં, થોડીક ઝડપ થાય. સિક્સ લેનનું કામ ચાલુ છે, હજી 2 વર્ષ ચાલશે. સિક્સ લેનનું કામ હાલે ત્યાં સુધી થોડોક ટ્રાફિક રહે, પછી બહુ વાંધો નહીં આવે. રોડનું કામ ચાલુ ભાઈ, સિક્સ લેન. ડામર નાખી દીધો. પહોંચી ગયા આપણે રાબેતા મુજબ, રાબેતા મુજબ ચા ભાખરી. અને વહેલું ઉઠવાનું આજથી હવે બંધ હો. આજ હવે રોજ એટલે 7 વાગે જ ઉઠવાનું. આજ તો 4:30 ઉઠ્યા ત્યાં માંડ 4 વાગે ઉઠ્યા ત્યાં 4:45 નીકળ્યા. હવે રાબેતા મુજબ ચા નાસ્તો કરી લઈ. ચા નાસ્તો કરી 15 મિનિટ છે હવે આપણે નોકરીએ જવાનો ટાઈમ. ચાલો મિત્રો, બધા ચા નાસ્તો કરવા.
આપણે હવે ઘરે પહોંચી ગયા, કારખાનેથી ઘરે હો. આજ સવારમાં વહેલા ઉઠ્યા હતા, એટલે અત્યારે તો માંડ આપણે 6:30 વાગે. હવે આપણે રોંઢળી કરીને સીધે સીધું છે ને આરામ કરવાનું મન થાય. ફટાફટ રોંઢળી કરી લઈ તો હાંજનું ખાવું નથી. આજ રોંઢળી છે સારી, એમાં કંઈ ઘટે નહીં. ચીકુનું જ્યુસ, ચાલો જ્યુસ તો પી લઈ. આજ નાસ્તામાં બીજું શું બનાવ્યું? ખાખરા. વાહ, ખાખરા અને આ શું? કિસમિસ અને દાણા માંડવીના પ્રસાદ છે એમ.
પ્રસાદ છે. હમ.
બીજું
ગામડેથી લઈને આવ્યા પ્રસાદ.
હા, હું ટેટી. વાહ, આજે એક કામ કરીએ, આજ અમે કઈ ટેબલ છે નહીં આપણને જાગવાની, ઊભવાની, બેહવાની. આ બધું ખાઈ લેવું ને આપણું થઈ ગયા. એટલે આપણે સાંજે ખાવાનું જ નથી થતું એવું મન થાય અટાણે તો.
એ તો લાગે અત્યારે, હવે પછી નાસ્તો કરી લ્યો ને તો થોડીક વાર લાગે એટલે ભૂખ લાગવાની જ છે.
તો વિચારશું 10 વાગે, બાકી અત્યારે તો આટલું
હા, ચીકુ ચીકુ સરસ મીઠા હતા, મેં કીધું જ્યુસ બનાવી નાખું.
કાંઈ વાંધો નહીં, તો 10 વાગે વિચારશું પછી, બરાબર?
હમ.
કે વારું કરવું કે નહીં.
શું કરું કા? <laughs> તો બનાવી તો રાખું ને,
હા, બનાવી રાખો.
પછી તો હું તમે આરામ કરશો.
હમણાં સુઈ જ જવાનું હે. વાહ.
ચા પીવો કે ચાય નથી પીવો?
એ તો પેલા આ કાંઈ ના દેવું હોય તો લઈ જાઓ પાછું.
ચા તો એને લઈ જઈ પાછું ચા તો જોઈએ.
હા, ચા બનાવો પેલા.
ચા તો મૂકી દીધો મેં, તમે ખાઈ લ્યો એટલે હમણાં ચા બની જાય. જો ઉકળે જ છે.
વાહ, આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા, ફ્રેશ થઈ ગયા. થાક્યા હતા એટલે મજા આવી થોડીક, હરવા ફૂલ જેવું શરીર થઈ ગયું. હવે આપણે આજે નીચે જવાનું થતું નથી, થોડોક આરામ કરી લઈએ. નીચે જવાનું આજે નથી. જો નીચે ગયા તો ભાભા 8 વાગ્યા સુધી આવવા ના દે, તો આપણો આરામ રહી જાય અધૂરો. એટલે આપણે આરામ જ કરવાનો છે, બરાબર? એટલે આપણે ત્રણ ગાઈડલી ભેગી કરીએ, બરાબર?
ત્રણ
આ એક,
ત્રણ ત્રણ ગેટલી ભેગી કરીને આરામ કરવો.
આ બે અને આ ત્રણ.
હા,
ત્રણ ગાઈડલી ભેગી કરીએ અને આ બધો કચરો જવા દઈએ આમ છેટો.
એટલે એ કચરો કહેવાય, ગાદલિયું છે તો કે કચરો.
અને આ માવો બાવો એ ખાવો નથી, બરાબર? અને જમવાનું આપણે વાત થઈ એ પ્રમાણે મોડું જ કરવાનું છે. આપણે હવે થોડોક આરામ કરી લઈએ, બરાબર?
આરામ કરી <laughs>
ચલો મિત્રો, આરામ થઈ ગયો આપણે, મજા આવી ગઈ. આરામ થયો પણ બહુ મજા આવી ગઈ. મજા આવી ગઈ એટલે અટાણે કેવડો ઉજાગરો હતો ખબર? તો 12 વાગ્યા સુધી એકવાર ચા જોઈએ, 12 વાગ્યા સુધી જાગવું હોય તો. હવે આપણે જમી લઈએ. જમવામાં શું બનાવ્યું છે તો બધું આજ ભાવે એવું કંઈ વાંધો નથી. આપણને તુરિયાનું શાક એ ભાવે એટલે એ કંઈ ઘટે નહીં. રોટલી ને પાપણી તો રનિંગ હોય, બધું છાશ નહીં. આ નવું શું કર્યું એ કયો?
નવું
વાહ, અથાણું હે?
અથાણું બોરો બનાવ્યો, બોરો અથાણા.
બોરો. આમાં શું નાખ્યું બીજું?
કેરીનું ખમણ અને ગાજરનું ખમણ.
વાહ, એટલે આપણે નવું હવું અઠવાડિયું તો આ બધું નવું હવું હોય એટલે બધાને અથાણાની સિસ્ટમ એવી છે કે નવું હોય ને ત્યાં સુધી બધાને ભાવે. ચાલો મિત્રો, બધા જમી લઈએ. ચાલો મિત્રો, આપણે જમીને ઉપર આવી ગયા. જો બાકી છે ને, આમાં કંઈ ઘટે નહીં. કેમ બાકી આ 12, 13, 14, 15 15 માળની બિલ્ડિંગો છે. હજી બાજુમાં બને છે. હજી આપણે લગભગ પાછા મહિનાથી 15, 20, 25 દી પછી આવશું ને, મહિનાથીમાં આવશું ને એટલે અહીંયા પાછી નવી લાઈટો ચાલુ થઈ જાય. જો બાજુમાં નીચે ચાલુ થઈ ગયું પાર્કિંગમાં, ઉપર આવશું તો પાછી રોશની નવી જોવા મળશે. ચારેય બાજુ એવી રોશની છે. આ તો બધું જૂનું બાંધકામ છે, એટલે આ જૂના બાંધકામમાં તો કન્ટિન્યુ એમનામ જ હોય. આમ સીધી નજર મારીએ તો રોજના માટે નવું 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 હોય જ. બાકી ઉનાળો હોય એટલે ભારી પવન આવતો હોય, મસ્ત મજા આવે કે રાતે એમ થાય કે બેઠા રહી.